સુરતના લિંબાયતમાં હલ્દી કુમકુમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સી આર પાટીલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સી આર પાટીલ દ્વારા ઉપસ્થિત લોકોનું સંબોધન કરવામાં આવ્યું. સંબોધન દરમિયાન સી આર પાટીલ દ્વારા વડાપ્રધાનની કામગીરીને લઈને વાત કરવામાં આવી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદી મહિલાઓ માટે ખૂબ સારા કાર્ય કરે છે. વિધાનસભા અને લોકસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત પ્રધાનમંત્રી મોદીએ આપ્યું છે. દીકરીને અભ્યાસ માટે જરૂર હોય ત્યાં તેઓ તેમના માટે તૈયાર રહે છે. વધુમાં તેમના દ્વારા દીકરીઓને શિક્ષણ માટે તમામ મદદ કરવામાં આવશે તેમ પણ કહેવામાં આવ્યું હતું.
મોદી સાહેબ ત્યાર પછી પ્રધાનમંત્રી થયા. પ્રધાનમંત્રી થયા પછી પણ આખા દેશની તમામ બહેનો એમને ખૂબ પ્રેમ કરે છે. એટલા માટે કરે છે કે એમને વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે. આ મોદી સેના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકારની સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે. આજે બહેનો છે, આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે. હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે. આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીએ આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા. પચાસ ટકા જેટલી બહેનો મતદાન મતદાતા હોવા છતાં એમના માટે કંઈ કરતા નહોતા. દર વખતે ઠરાવ અટકાવતા હતા, કોઈ કાગળો ફાડી નાખતા હતા. આ વખતે મોદી સાહેબે જે નવું લોકસભાનું બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો એ મોદી સાહેબે આ બહેનો માટે કર્યો, બહેનોને અધિકાર આપવા માટેનો કર્યો અને એના કારણે બહેનો આજે સુરક્ષિત તો હતી, એની સાથે સાથે એને અધિકાર પણ મળ્યો. તમને કદાચ ખબર નહીં હોય પણ મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર બહેનોને મહત્વ આપ્યું. આ છવ્વીસમી જાન્યુઆરી તે દિવસે જે અગિયાર જેટલી પરેડમાં અલગ અલગ જે પ્લાટૂન હતી એમાંથી દસ પ્લાટૂન, અગિયારમાંથી દસ પ્લાટૂન એ મહિલાઓની હતી, એ બહેનોની હતી. આખા દુનિયામાં સ્વતંત્રની આવી પરેડની અંદર અગિયારમાંથી દસ પ્લાટૂનમાં બહેનો હોય, દીકરીઓ હોય, આ પહેલો બનાવ એ મોદી સાહેબે આપણા દેશમાં કર્યો છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. મારે તો બહેનોને કહેવું છે કે આ બહેનોને આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ પણ હતો કે બહેનો ઘરમાંથી બહાર નીકળે, બહેનો બધી ભેગી થાય, બહેનો એકબીજાને મળે, એની ઓળખાણ થાય, એના બાળકો શું કરે છે, એ કેવી રીતે ભણે છે, પોતાના બાળકોને પણ એવું સારું શિક્ષણ આપવા માટેનો વિચાર એના મનમાં આવે, એના પોતાના વિચારો પણ બ્રોડ થાય, એ પણ વધારે વિચારતી થઈ જાય. એના માટે આ બહેનોને એકત્ર કરવી જોઈએ. એની પાછળનો એ હતો સમાજની અંદરના કુરિવાજોને દૂર. લેટ પણ થયું છે એટલે હું વધુ આપની સાથે વાત નથી કરતો, પણ હું આપને જરૂર કહીશ કે કોઈ દીકરી ભણવા માંગતી હોય, એને કોઈ જાતની તકલીફ હોય તો જરૂર અમારો સંપર્ક કરજો. અમે તમારા માટે તૈયાર છીએ. એ દીકરીઓ માટેની જવાબદારી લેવા માટે તૈયાર છીએ. કોઈ પણ બહેનોને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તમે જરૂર સંપર્ક કરજો, અમે બધા તમારી સાથે છે. આટલી જ વાત સાથે હવે તમારો ઘરે જવાનો ટાઈમ પણ થયો લાગે છે, તમે પાણીનો પણ ટાઈમ થયો છે, એટલે હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, શ્રી રામ. ધન્યવાદ.
બધા બહેનો બેસી જાય, ઊભી નહીં થતી. હમણાં હમણાં ઊભા થતા ને ઊભા છો તો ઊભા જ રહેજો, કંઈક આમ તેમ કરતા નહીં. પાંચ બહેનો અહીંયાની. હા, ભાવના આવ, ભાવના, ચાર પાંચ બહેનો આવ્યો અહીંયા. ખાલી તમે નહીં, બે ચાર આપણી અલગ બહેનો આવો.
આ હલ્દી કંકુની શુભકામનાઓ આપવા માટે હું આદરણીય સી આર પાટીલ સાહેબને વિનંતી કરીશ કે બહેનોને હલ્દી કંકુની શુભકામનાઓ આપે. શ્રી જિજ્ઞેશભાઈ, તનિષ્કાબેન, શ્રી નિરંજનભાઈ, આપણા લોકપ્રિય ધારાસભ્ય બેન સંગીતાબેન, ભૂરાભાઈ શાહ, શીતલબેન, આપ સૌ એમાં જોડાઓ અને બહેનોને વિનંતી છે કે આગળ આવી અને પોતપોતાની શુભકામનાઓ પ્રાપ્ત કરો. આગળ જાઓ, આગળ જાઓ, જિજ્ઞેશભાઈ પાસે જાઓ. જિજ્ઞેશભાઈ પેલી બાજુ જાઓ ને.
જોરદાર તાળીઓથી આપણે આ ક્ષણને વધાવીએ અને થોડી જ વારમાં તમારી માટેની પણ જે શુભકામનાઓ છે તે લિંબાયત ઉત્સવ સમિતિએ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. આપને નિર્વિઘ્ને આ શુભકામનાઓ પ્રાપ્ત થાય. આદરણીય સી આર પાટીલ સાહેબનો આદરણીય સી આર પાટીલ સાહેબનો આ કાર્યક્રમમાં વિશેષ અમદાવાદથી અહીં ફ્લાઇટમાં આવીને અમને સૌને પ્રોત્સાહન આપવા માટે લિંબાયત ઉત્સવ સમિતિ અને સૌ બહેનો તરફથી આપનું ખૂબ ખૂબ આભાર સાહેબ. અને સૌ મંચસ્થ મહાનુભાવોનો ફરીથી આભાર માનું છું અને આપ સૌ બહેનોને વિનંતી કરું છું, થોડીક વાર બાદ તમને ખૂબ સુંદર અને સારી વ્યવસ્થા, વ્યવસ્થિત રીતે તમારી શુભકામનાઓ, ગિફ્ટ પ્રાપ્ત થવાની છે.
હા રતનભાઈ, પેલા કટાથી પેલા ખોલો હવે. તમે બહેનો ઊભા થઈ જાઓ ને. હવે શું છે, પેલું કાઢો હવે જલ્દી. તમે હવે ઊભા રહેજો બહેનો, બધું કાઢ.
Reporter Naresh Simran, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.